ટંકીમાં પાણી નતું આવતું ને તો એના માટે દેશી જુગાડ કર્યો. ડાયરેક્ટ આપણે આયા કઈ તપેલું આ ડોલ નથી રહી એમ.
આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
આપકા નામ ક્યાં હે?
હંસાબેન ભરતભાઈ પરમાર.
અને આ ઓટાનું કામ આપણે તાત્કાલિક ગમે ત્યારે હોય ને તો એનો ફડાકો જ થાય. હા, હા એમ.
ગમે ત્યારે ફડાકો જ થાય.
A few moments later, 2000 years.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે જવાનું છે વેલનાથ બાપુની જગ્યામાં. અને મિત્રો, મારે એક સપનું હતું, એ આજે તે પૂરું કરવાનું હતું, તો એ આજે આપણે જોઈશું કે હું ત્યાં બનવાનું છે. તો હાલો અત્યારે જઈશું આપણે વેલનાથ બાપુની જગ્યામાં. ને આ ઝાઝા આપણે બ્લોગિંગ નાના જોઈએ તો વિડીયો આ કાંઈક મસ્તીનો છે, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોજો પૂરો, અને ગમે તો લાઈક કરી નાખજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો બધાય, કારણ કે જટનારાયણ કોમેન્ટ કોઈની આવતી નથી, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે ત્યાં જઈને મળવી. તો જો આપણે આવી ગયા છીએ વેલનાથ બાપુની જગ્યામાં અને જો સ્લેબનું કામ ચાલુ છે અને બધા મજૂરની બધું જે આવી ગયા છે અને બધું હમું નમું કરે છે. અને કાળુભાઈ પણ આવી ગયા. કા કાળુભાઈ, કેમ છે?
આવી જાય.
કે આજ ભેગા છે પાછા. કા ના, મુન્નાભાઈ અત્યારમાં સા બનાવે સવાર સવાર. કા મુન્નાભાઈ,
એક ધારની બનાવી નકરા દૂધની.
પેલા ધારની બનાવી નાખી છે.
નકરા દૂધની 4 બાટલીનો સા બનાવ્યો.
કાંતિભાઈ અને વાલજીદાની આવી ગયા છે, કનુ દાદા.
મિત્રો, આપણા વેલનાથ બાપુનું કામ શરૂ કર્યું છે, સેવાનું મફતમાં કામ કર્યું, એ ભાવે કામ કર્યું છે આપણે.
હા હા,
સેવાનું કામ છે. આપણે બધા મિત્રો આપણા સ્લેબમાં ભાવથી સ્લેબ ભરવાનો છે આપણે.
વિડીયો
કાળુભાઈ આપણા કડિયા બે શબ્દ બોલો કાળુભાઈ.
કાળુભાઈ માવો ખાઈ લીધો, એ કાંઈ બોલશે નહીં, કાંઈ નહીં. સારું હાલો મિત્રો, આપણે વિડીયોમાં તમને બતાવશું કઈ રીતના સ્લેબ ભરે એ બધું. તો વિડીયો પૂરો જોજો ને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે આગળ મળીએ હવે. બોલો, હા,
સ્લેબ ભરવાનો છે આજે. તો નીલભાઈ ને કાઉભાઈ પાટલીવાળા આવી ગયા છે ને તો કાઉભાઈ અત્યારે મૂકે છે.
હું મેકે છે?
હા, શું કહેવાય, પેંડા મૂકે છે કાઉભાઈ.
પેંડા. કાઉભાઈ પેંડા મેકે છે.
કેતનભાઈ છે.
સ્લેબમાં આપણે પેંડા નાખ્યા કા?
હા, કેતનભાઈ ફિટિંગ કરે છે ઓલું વાહ ને એવું બધું.
હા,
નીકળી આવા.
આપણે હમણાં સ્લેબ ભરવાનો છે, ટૂંક સમયમાં ચાલુ થશે. આનાથી આપણે સ્લેબ ભરવાનો છે એટલે ભીમભાઈ અહીંથી કવર મૂકતા જાય, એટલે આપણે આ રીતના સ્લેબ ભરવાનો છે. પહેલાં ફરતો આપણે આ ઢાળિયો ભરી લેવાનો છે, પછી આનાથી સ્લેબ ભરવાનો છે. અને ગેંગવાળા પાલક ગોઠવે છે, હમણાં સ્લેબ શરૂ થઈ જશે.
આ બધા હજી અત્યારે પાલક ને એવું બધું તૈયાર કરે છે અને અમે અત્યારે જમી રહ્યા છે.
એ લાઈ લે નીલ હવે આ લીજે નીલભાઈ પાંચ, નીલભાઈ પાસે નીલભાઈ તો કપડા મૂકે છે.
હાલો આપણે હવે કવર મેકવાનું ચાલુ કરવી જોઈએ.
હા, નીલભાઈ તો કવર મેકવાનું ચાલુ કરી દીધું છે.
ભાઈ નથી કર્યો પણ નિલેશભાઈ.
હા હા, નીલભાઈ નીલભાઈ.
નીલેશભાઈ કવર મૂકે છે.
આ મંદિરનું કામ છે, કામ સારું કરવું પડે.
હા હા. અને અડધા જો આ બધા ગેંગના માણસો અહીંયા જમે છે, એ જમીન પછી આપણે સલબ ભરવાનું કરી દેવું ચાલુ. અને રોડના કાંઠા ઉપર જ મંદિર આવેલું છે, તો મંદિરનું કામ પણ શું આમ મસ્તીનું આવે છે અહીંથી. કા ભીમાભાઈ? ના, બધા જો સેવામાં માણસો આજ બહુ ઝાઝા આવી ગયા છે. રામ રામ ને સીતારામ. પાલકની એવું ગોઠવવાનું ફૂલ તૈયારી થઈ ગઈ છે હવે, અને આગળ આપણે સલબ ભરવાનું કરી દેવાનું છે ચાલુ.
દીધો સ્લેબ માં આપણે હવે ઉતરા હાલે ઊંચું બહુ છે, બરોબર?
ઉતરા નહીં
કાઉભાઈ કે આ નિયળ લઈ લીધી છે.
નિહાળી લઈ લીધી.
કાઉભાઈ કે ભીમભાઈ ચડી જાવ તો હવે ઉતરા એમ ચાલી.
પડી ગઈ છે ઉતરા.
હવે કાઉભાઈ કે ચડી જાવ.
ના ભાઈ જો અત્યારે આ બધું ફિટિંગ કરે છે.
હા ભાઈ તો લીપ ફિટ કરે છે.
શું કરે છે? આ લીપ ફિટ કરે છે, માલ ચડાવવાની લીપ ફિટ કરે છે.
લીપ ફિટ કરે છે. હા, માલ ચડાવવાનું.
એ ભાઈ કાક બોલો ખરા.
બોલો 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 ભાઈ, બોલ
એક મિનિટ કરી દે માલ ચડાવવા,
લે લે બોલ
માલ ચડાવવા.
માલ ચડાવવા, સલેબ ભરવા,
સલબ ભરવાનો.
કાટ લે.
આને શું કહેવાય? લીપ. લીપ ગોઠવે છે આવડા ભાઈ. અને આ જો અત્યારે હજી શીખે છે, જો નાના નાના છે ત્યારે.
બોલે લે. આ વિક્રમભાઈ છે.
વિક્રમભાઈ
આ એક વાર આ
વિક્રમભાઈ સલેબ ભરવાનું.
ગાડી ચલાવવાના, આ લીફ્ટ ભરવાના સલેબ.
સ્લેબ. હા, આ લીપ યાર.
ભીમાભાઈ જો સલેબ ભરવાનું કરી દીધું, ધીમે ધીમે ચાલુ.
આમાં માલ નાખી છે તો.
જો અત્યારે વાદળછાયું વાતાવરણ છે ને આવું કાંઈક ગામ ને એવું બધું દેખાય છે. અમારા ગામમાં ટાવર પણ છે. સલેબ ભરવાનું છે એટલે સિમેન્ટ ને બીમેન્ટ ને બધું આવી ગયું છે. અને આ સૈલો ની બધા જો આવે છે અને આ બધા મજૂર પણ તૈયાર થઈ ગયા છે હવે.
આ છે ઊંધા મૂક્યા છે, બરાબર? હાથે હાથે સીતા થઈ જાય, એનું કારણ શું?
વેલા બાબુ પરસો,
પરસો પૂર્યો.
વેલા બાબુ પરસો પૂર્યો. પ્રમુખ એમ કહે છે કે આજે કેમ જીતા દીધા એમ.
જો અત્યારે બધો સામાન મંગાવવા મળ્યા છે લિફ્ટમાંથી ધીમે ધીમે. હા ભીમાભાઈ,
હા, તો શું થાય છે કામ સ્લેબનું?
હા થોડી વાર.
હા, શું થાય છે હવે, બરોબર.
હા
હવે તમે કોમ કરતા રહેજો આમ.
ભાઈ
બસ મજા મજા. તો કામ શરૂ થાય છે હવે ધીમે ધીમે, બરોબર.
તો વાંધો હા
હવે શરૂ થઈ ગયું છે, ગેંગ આવી ગઈ છે. જો પાણી ખાલી કરે છે, એ કડવું પાણી છે, સારું પાણી લઈને આવ્યા છે. આપણે સ્લેબમાં સારું પાણી વાપરવાનું છે.
હા. અને આ ભાઈ
મશીન ગોળો છે, એમાં માલ બંધ છે, ઓલા પાણીથી ઉપર ચડશે.
જો જો આ માલનું બધું ગોઠવાઈ ગયું છે,
બધું ઘર મશીન છે,
લિફ્ટ ને બધું ગોઠવાઈ ગયું છે. આગળ ટૂંક સમયમાં
બે ઉપર નિરીક્ષણ કરે છે.
જો આપણે મુહૂર્તનું કામ અત્યારે કરે છે મારા મોટા ભાઈ જગદીશભાઈ, અને રામા મંડળના પ્રમુખ છે, અને આ મંદિરનું પણ એમાંય તે પ્રમુખ જ છે. એ બધું કામ એના હસ્તકે જ થયેલું છે. નાળિયેર પણ ઊભું ફાટ્યું છે.
સાકુ મંગાવવું છે કે આમને
ચાલો ઓલા ભાઈ આ સાકું જરૂર ને પણ બેઠે છે.
નહીં ભાઈ, શું ભૂલ કરી? આ નથી કાલે લ્યો પો તારો હોય ને.
મુહૂર્તના પૈસા મેકે છે. હવે કેટલા મેકવાના કાળુભાઈ?
201 રૂપિયા કેમ?
કે વ્યાજ બી રાખજો.
ઓહો,
લ્યો કહું ભાઈ, મુર્દા પવન પછી નહીં લેવા. સ્ટાર્ટ કરી દો.
તો આપણે કડિયા છે નિલેશભાઈ, તો આપણે એને પૂછ્યું કે કઈ રીતના માલ ને એવું વાપરવાના છે, તો કેટલા તગારામાં કેટલી થેલી સિમેન્ટ ને એવું બધું નાખવાના છો?
અમે એક થેલી સિમેન્ટમાં 9-10નો માલ વાપરવી છે,
હા હા હા
બરોબર? અને બ્રાસ 7 થેલી વાપરવી છે. અમે મંદિરનું કામ છે, કામ સારું કરવાનું છે, આપણે મોડું નથી કરવાનું.
હા.
આ જોઈ લો, આ કામ બતાવી દો.
બતાવો, કામ બતાવો.
આપણે માલ સારો બને એ રીતે જ માલ બનાવવાનો છે.
હા,
બરાબર છે, ભલે હાથ ને હાથ આઠ ઠેલી વહી જાય, પણ માલ સારો હોય એ રીતે માલ બનાવવાનો છે.
મંદિરનું કામ છે એટલે બધા કહે છે કે થોડુંક માલ ને એવું બધું સારું વાપરવાનું છે એમ.
બોલો રામાપીર બાપાની જય.
જય બાપુની જય.
એ ભાઈ
ભાઈ.
ક્યાં છે કાળુભાઈ?
લ્યો કહું ભાઈ, હાલો કહું ભાઈ, બોલો તમે.
હું શું બોલું?
તમારે પાટલી મારવાની કહું ભાઈ.
પાટલી મારવા ટાણા હો, અત્યારે કાંઈ નહીં.
હા હા, પણ
પાટલી મારવા ટાણા તે મને બોલાવજો.
હાલો હવે મશીન ચાલુ થઈ ગયું છે. હવે આયા જો કેવું નાના છોકરા એ બધા આયા હિસકવાનું બનાવ્યું છે મજૂરના લોકો. તો આ મજૂર અત્યારે બધા જો કમ્પ્લીટ થઈ ગયું છે અને મશીન એ ચાલુ થઈ ગયું છે. આવડું લીપ ઉપરથી અહીંથી માલ લંબાવવાનો છે અને આ લીપ કાંક બાંધે છે. ભીમાભાઈ માવો બનાવે તો
બનાવવું પડે. આગળ તો આ ભાઈને લેવાના છે આગળ.
ઇન્ટરવ્યુમાં.
આ યુટ્યુબમાં આગળ ભાઈ લેવાના છે.
હા, યુટ્યુબમાં આ ભાઈને, હા, આ ભાઈને લેવાના છે.
જય આદિવાસી યુવા શક્તિ.
જો આવડા બધા વેકરા ને એવું હારે છે અને આ બાજુ મશીનમાં માલ બનાવે છે. જો પેલો માલ આવી ગયો છે મુહૂર્તનું, મુહૂર્ત છે.
है सले भरने के लिए गारियाधार में रहते हैं कालू भाई का आदमी है। चालू कर दिया, 11 मानस आया है।
કઈ સોસાયટીમાં રહેતે હો?
आशा शरीफ।
આશા શેરી મેં
अच्छा जी,
हाँ हाँ, गारियाधार में
ગેરધર મેં
ગાડિયાધાર में।
आशा शरीफ मिलना है तो सलीम के दुकान पे आ जाना।
પાલીતાણા રોડ ઉપર ઘાસા શેરીમાં રહીએ.
आशा शरीफ।
हाँ
પાલીતાણા રોડ પર
हाँ, पालीताना रोड।
आप भैया, ओ
આવડા બધાનું
आयोगे।
ब्रो, आप बोलिए।
હા? પાલીતાણા રોડ ઉપર ઘાસા શેરીમાં અંદર રહીએ. કાળુભાઈ ની કે 11 માણસ ભરવાયા મંદિરનું ગાભો.
કાળુભાઈની ગેંગ.
આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
જય માતાજી.
જય માતાજી.